નમસ્કાર મિત્રો, સ્વસ્થ જીવન માટે મહત્ત્વની બાબતો એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નંબર એક, જેઓ હાઇટમાં નીચા છે તેમણે પપૈયાનું સેવન કરવું જોઈએ અને આઠથી નવ કલાકની ઊંઘ લેવી જોઈએ. તેનાથી તમારી ઊંચાઈમાં પણ મોટો ફરક પડશે. નંબર બે, જો તમે તમારા ચોંટી ગયેલા ગાલને ભરાવદાર બનાવવા માંગો છો તો ચોક્કસપણે દરરોજ એક સફરજન ખાઓ. તેમાં વિટામિન એ અને સી જેવા એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે ત્વચા અને ચહેરાને પોષણ આપવામાં મદદ કરે છે. નંબર ત્રણ, લીંબુના બીજ ખાવાથી ઘણા રોગો મટે છે. તેથી જો તમને લીંબુ પાણી પીતી વખતે બીજ દેખાય તો તેને ખાઓ. નંબર ચાર, જેમનું પેટ સાફ નથી થતું તેઓએ રાત્રે સૂતા પહેલાં અજમો ખાવો જોઈએ. તેનાથી તેમનું પેટ સાફ થશે, કારણ કે અજમામાં થાઇમોલ નામનું તત્વ જોવા મળે છે, જે પેટને સાફ કરવામાં મદદ કરે છે. નંબર પાંચ, હાડકાં મજબૂત બનશે. ખસખસના દાણાને દૂધમાં ભેળવીને પીવાથી હાડકાં મજબૂત થાય છે. વાસ્તવમાં ખસખસ અને દૂધમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. એટલે તેનું નિયમિત સેવનથી સાંધાના દુખાવા અને હાડકાની સમસ્યાઓથી રાહત મળે છે. નંબર છ, કપાલભાતી કરવાથી માત્ર શ્વસનતંત્ર જ મજબૂત નથી થતું, પણ ચહેરા પર વૃદ્ધત્વ, વાળ ખરવા, સફેદ થવા જેવી સમસ્યાઓથી પણ રાહત મળે છે. નંબર સાત, જો તમે વાળ ખરતા અટકાવવા માંગતા હોવ તો હંમેશા તમારા વાળમાં હુંફાળું તેલ લગાવો. નંબર આઠ, જે મહિલાઓએ પ્રેગ્નન્સી પછી પેટ પર દાગ થાય છે તેમના માટે રોજ પાલકનો રસ લગાવવાથી ધીમે ધીમે દાગ દૂર થાય છે. નંબર નવ, જમતી વખતે એક લીલું મરચું ખાઓ. તેનાથી તમારી આંખોની રોશની તેજ થશે અને તમે ઘણી બીમારીઓથી બચી શકશો. નંબર દસ, જો તમે દરરોજ સવારે મીઠા લીમડાનું સેવન કરો છો તો તે વજન ઘટાડવામાં મદદ કરે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.